હું કે આજ એટલું બોલું હું દેવીપૂજક કે
માફી માંગુ.
કે દેવ હોય તો દેવના લઈને રહો, માણાના હાથ શું
તમારી ભૂલ છે.
મારો ભો દાઢિયું કરતે અહીંયા દોઢ ના લે, તમે મરીને તૂટી જાવ તો હો. કે એના ગળા માળાય ના હોય કા કડું ના હોય.
એ અમારી ભૂલ બાપ.
સભાવાળું શું બોલું પટેલ?
હા.
કે મારો ભૂવો મને બહુ હાસવ હ. આ કડું કે એના ગળા માળા મારી ના હોય, જે દાડે કડું ગળામાં માળા હોય એ દાડે મારો ભૂવો હાજે રાળ પાડતો જ આવતો હોય કે મને શરીરમાં આમ થયું હો, હું આભર શેઠમાં તરત આવી જાઉં હું. એટલે અહીંયા તો આ બાબુ એક સમય બોલી ગયેલો કે ભુવાન ગળા માળા ના હોય, શું બોલું, પણ ના રાખે મારો ભૂવો, મને હાસવ હ, બહુ હાસવ હ.
હમ કીધું ને દાદા.
કારણ હું આવો ઉગ્યો હું એમની એ ભક્તિ મારે એ મારો ભુવો ના રહેતો હોય તો મારે આ જવાબ ના કરાય દુનિયા. સોળ લાખ હલવાણા એટલે કોકો સાંભળ્યો પંચવાળો
એવું થાય ને ભાઈ.
હું બે ત્રણ ફેસે તો ફોન
તો સાંભળ્યું
હા, તમારો ફોન આવ્યો પાવા હાણંદ નો
એટલે
એટલે મોડો કરતા હોય એટલે શું નમૂનો નથી ગયા હોય.
વિક્રમભાઈ દેવીપૂજક કરીને.
પાથર રાવ. હવે દંડ ડબ્બા સિવાય હું તો છોડીશ તો નહીં, આજે નહીં છોડું કાલે નહીં છોડું. કે ગાંડો તમે તો એટલા સુધી બોલ્યા કે ભૂમિકામાં મેળવીને ગોગાની બિહારવાની વાત માંડી હતી મેં. યાદ હે? યાદ હે કે નહીં યાદ? એ યાદ નહીં રહ્યું હે?
છે છે બાપુ.
આટલું પતે પછી હું જે નિર્ણય થાય તો
હા, હવે હોળ હોળ લાખ આવી જાય એટલે એ બેન બિહારવાના થાય કે ના થાય હજુ?
બધા વસ્તુ લેજો.
બોલો આડો ખેતર બદલી આલ્યું તમને, બદલી આલ્યું સભાવાળું કે આ દેવીપૂજક મારી આગળ આવીને એવું પકડ્યા કે ગોગા એ મિલકત તમારા હાથમાં આવે એવી નહીં, અહીંયા બિહાર શું ચા અમે. હું કહું આજ હું મેળવીને હપાળું કરું ને એ મિલકતના રૂપિયા પૂરા લઈને આવે તો ઓલા ખેતર તાર બિહારવી પડશે, બિહારવી પડશે, બિહારવી પડશે, બિહારવી પડશે, બિહારવી પડશે. તમે સંભાળી એ ગોગાના જ મેળવીને સંભાળે? અત્યારે મેં કીધું તાણે તમે સંભાળ્યો.
ત્યાંથી નીકળી રસ્તો
બેહણું આલેલું પગે લાગો
બરોબર, બે આવો એટલે ચાલે.
તો પગે કોને લાગો? અહીંયા પંચ વાળો બોલાડો, પગે કોને લાગો? એ સ્વીકાર
નોંધ સ્વીકારે ને એ વસ્તુ તો અલગ થઈ ગઈ ને. પડી રે ખાલી આ મૂક્યું હોય છે ચંપલ.
ક્યાં રૂપિયા આયા તાણ મારી જોડે અહીં પહોંચી ગયા હોત તો મારા મંદિરે તો તમારા વેળા ભોગવવી પડે, તાર દવાખાના ભોગવવા પડે, આ હોળ લાખ હલવી રે ભાઈ.
નોંધ ભોગવવી પડે ને, આ સાચી વાત છે.
એ હું આવા દે. આ હોળ લાખ કર લઉં એટલે મારો પેલો દંડ ડબ્બો તમારે ભરવો પડશે, ભરવો પડશે, ભરવો પડશે, ભરવો પડશે, ભરવો પડશે. બરાબર?
આઈ જાઓ. કોણ બાકી ફોટો?
તો
બે ત્રણ મહિના થયા.
આયો.
એટલે હું શું કહેવા માંગુ? હમ.
ખમા તને
હાલો.
મારા ભુવન આ કલમ બીજા આગળ લેવડાવતો હતો,
હા, બે હતા જ ને, હું જ નતો આવ્યો. હાલો, હાથ પાવ થઈ.
બરાબર? એટલે તમે ભાવ ઓલું કરો તો હું મેરા આવવા દઉં, પણ જા બે મહિને આ હોળ લાખ તારા હાથમાં હાલ દઉં એ દાડે હોળ લાખ પેલા મઢે મેલીને પછી આ પહોંચતા કરજે. હવે ચોક પાડીને કહું હું, સાંભળી લેજે.
લખું લખેલું યાદ ના રહે.
હા, એ દાડે દંડ ડબ્બો પાડું, એ દંડ ડબ્બો ભરવો પડશે.
હા.